અંદર મારા બે લાખ સબસ્ક્રાઈબ છે, પણ એની અંદર મને એક રૂપિયો મળતો નથી. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી અને બાપા સીતારામ બધા મિત્રોને. તો ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા બધા લોકોની કોમેન્ટ આવેલી છે કે ભાઈ તમે ક્યાં રહો છો અને શું કામ કરો છો, કયા ગામમાં રહો છો. તો આપણા આ વ્લોગની અંદર બધાને આપણે જવાબ આપી દેવાનો છે અને અમારો પહેલો વ્લોગ છે તો બધા સપોર્ટ કરજો. ભાઈ અમે તરસરા ગામથી છીએ અને દર સાત તારીખે મહિનાની સાતમી તારીખ આવે એટલે અમે અમારા ગામનું મંડળ લઈ અને બધા બગદાણા સેવા કરવા જઈએ છીએ. દર સાત તારીખે અમે હોઈએ છીએ. અને ભાઈ હું તરસરા ગામથી છું, તળાજા તાલુકાના તરહરા ગામનો છું. તો સૌથી પહેલા તો મિત્રો હું તમને યુટ્યુબની વાત કરું તો યુટ્યુબની અંદર મેં ખેતરમાં પાડતા પાડતા બાપા બજરંગદાસનું જે જૂનું ફિલ્મ હતું એ ડાઉનલોડ કરી અને એના કટકા કાપી કાપીને યુટ્યુબની અંદર ચડાવતો, જે હાલમાં અત્યારમાં ઘણા વ્યૂ છે અને પછી ઇન્કમ પણ એકવાર જીતી એની અંદર. માગું છું કે યુટ્યુબની અંદર મારા બે લાખ સબસ્ક્રાઈબ છે, પણ એની અંદર મને એક રૂપિયો મળતો નથી, કારણ કે કંઈક રિવ્યૂઝ કન્ટેન્ટ આવી ગયેલું છે જે યુટ્યુબની પોલિસીની બહાર કામ એકવાર થઈ ગયેલું, માટે યુટ્યુબની અંદર એક રૂપિયો પણ આવતો નથી. અને હવે કરીએ ઇન્સ્ટાગ્રામની વાત, તો ઇન્સ્ટાગ્રામની અંદર ફોલોવર મારા એક લાખ ઉપર છે, પણ એમાં પણ એક રૂપિયો આવતો નથી. આપણે એમને કામ કરીએ છીએ અને કરતા રહીશું. અને હવે એક આ ચેનલની અંદર જે આ ચેનલ જેડી કરીને ચેનલ છે એમાં બધા સપોર્ટ કરજો. અને આપણે રોજ વ્લોગ અને વીડિયો નાખવાના છે, એટલે ભાઈ બધા દિલથી સપોર્ટ કરતા રહેજો.